નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમદાવાદ આવ્યા છીએ. ઇગ્નિસ ગાડી છે આપણી, એ સર્વિસમાં આજે લઈ જવાની છે. એકવીસ અગિયાર બે હજાર ચોવીસના દિવસે આપણે અહીંયા આવ્યા છીએ અને અહીંયા હિરેનભાઈ આવે છે ને હિરેનભાઈ સાથે આપણે ઇગ્નિસ ગાડી સર્વિસ માટે મૂકવાની છે અને અહીંયા આપણે હિરેનભાઈની રાહ જોઈ રહ્યા છીએ. આપણી સાથે નાયકાથી જીતુભાઈ પણ આવ્યા છે અને હવે હિરેનભાઈ આવી રહ્યા છે અને હવે આપણે કિરણ મોટર્સ છે ત્યાં મારુતિનો વર્કશોપ છે ત્યાં જવાનું છે અને હવે હિરેનભાઈ ગાડી ચલાવી લેશે અને આપણે અમદાવાદના રાજમાર્ગ રસ્તા ઉપર થઈ અને હવે કિરણ મોટર્સ તરફ જઈ રહ્યા છીએ. નદી સામે કાંઠાનો વિસ્તાર આ બધો કહેવાય છે અને ખૂબ જ ઝડપી સરસ વિકસિત થઈ રહેલો આ એરિયા છે. મોટા મોટા હાઈ રાઇઝ બિલ્ડિંગ બની રહ્યા છે અને એ સાથે સમગ્ર એરિયાનો જબરજસ્ત વિકાસ થઈ રહ્યો છે. જીતુભાઈ નાયકા ગામથી આવ્યા છે અને આપણી સાથે આજે અમદાવાદ યાત્રામાં જોડાયેલા છે અને આપણી ગાડી સરસ એસજી હાઈવે તરફ જઈ રહી છે. હવે એ પહેલાં જે આ શહેરના નદી પારનો વિસ્તાર કહેવાય અને આપ જોઈ રહ્યા છો રામોજી રાવ પેલી સિટી છે એ ટાઈપનું નદી પારનું આ શહેર વિકસતું શહેર છે. ખૂબ જ સરસ સારા રસ્તા છે અને ગ્રીનરી અને સર્કલ ને બધું ખૂબ જ આધુનિક અહીંયા બની રહ્યું છે. મિત્રો, ગુજરાતનું આપણું એક શહેર સુરત છે જે વિશ્વનું સૌથી ઝડપથી વિકસતું ચોથા નંબરનું શહેર છે અને આપણું અમદાવાદ એ ગુજરાતનું સૌથી ઝડપી વિકસતું આ મહાનગર શહેર છે અને વિકસતા શહેરના રોડ રસ્તા સાથે અહીંયા સર્કલ પણ ખૂબ જ અદ્ભુત સરસ ભવ્ય બનાવવામાં આવે છે. સૌર ઉર્જા અને પવનચક્કી એનું અત્યારે ખૂબ જ મહત્ત્વ છે અને એ ટાઈપ જ અહીંયા એક પવનચક્કી જેવું જ એક પ્રતીક સ્મારક બનાવવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો ગ્રીન સિટી જેવું આ અમદાવાદ છે આપણું અને એના રોડ રસ્તા ઉપર થઈ અને આપણી ગાડી ધીરે ધીરે સર્વિસ સેન્ટર તરફ જઈ રહી છે. હિરેનભાઈ ગાડી ડ્રાઈવ કરી રહ્યા છે અને જીતુભાઈ પાછળ બેઠા છે.
સવારનો સમય છે, આપણે મોર્નિંગમાં જ વહેલા નીકળ્યા હતા અને આ કર્ણાવતી ક્લબ આવી ગઈ છે. ઘણા સમય પહેલાંથી જ આ એરિયા ખૂબ જ ડેવલપ થયેલો એરિયા કહેવાય છે અને પોશ સમૃદ્ધ વિસ્તાર પણ આ કહી શકાય. અને સરકાર દ્વારા રોડ, રસ્તા, પુલ અને બધું સરસ બનાવાયું છે અને હાઈરાઇઝ બિલ્ડિંગ પણ આપ જોઈ શકો છો અને એમાં ઓફિસ ને રહેઠાણ ને બધું તમે જોઈ શકો છો. એક મહાનગરને શોભે છાજે એવા તમામ પ્રકારનો વિકાસ અમદાવાદમાં અત્યારે થઈ રહ્યો છે. અને હવે આપણે જે કિરણ મોટર્સ છે વર્કશોપ, ત્યાં આવી ગયા છે અને અહીંયા ગાડી સોંપી અને આપણે હિરેનભાઈને બધા હવે નાસ્તો કરવા બજારમાં નીકળ્યા છીએ. આગળ જ આ જલારામ પરોઠા હાઉસ છે અને એના પરોઠા ખૂબ ફેમસ છે, એટલે ખાસ તો આપણે પરોઠા ખાવા માટે અહીં આવ્યા છીએ, પરંતુ હજુ મોર્નિંગમાં વહેલા થોડા આવ્યા છે એટલે પરોઠા તૈયાર નહોતા, પરંતુ આ બટાકા પૌવા તૈયાર છે એટલે અત્યારે તો આપણે બટાકા પૌવાનો નાસ્તો કરીશું. અને ચા પણ અહીં સરસ કડક મીઠી ચા બનાવાય છે, એટલે આપણે ચા પણ અહીંયા પીશું, કારણ કે મોર્નિંગનો સમય છે અને મસાલા પરોઠા હજુ બનાવવાની વાર છે, એટલે આપણે ચા હવે પીશું. અને સાથે હવે મસ્કા બન પણ મંગાયા છે. સવાર સવારનો સમય છે એટલે એટલે બટાકા પૌવા અને મસ્કા બન અને સરસ કડક મીઠી ચા. એટલે હિરેનભાઈને જીતુભાઈને આપણે બધા મોર્નિંગમાં આ જલારામ પરોઠા છે ત્યાં નાસ્તો કરીએ છીએ. પછી આપણી ગાડી જે ઇગ્નિસ સર્વિસ થશે એનું થોડું શૂટિંગ કરીશું, એનો એક અલગ જ વ્લોગ બનાવાયો છે. પરંતુ અત્યારે તો આપણે ચા અને બટાકા પૌવા અને હવે મસ્કા બન આવ્યું છે, તો મસ્કા બનનો ટેસ્ટ હિરેનભાઈ કરી રહ્યા છે અને આપણે પણ હવે મસ્કા બન અને ચા ગરમ કડક મીઠી છે એનો ટેસ્ટ કરીશું. પરંતુ આપણે ડેલી વ્લોગના ભાગરૂપે આ આટલો વિડીયો શૂટ કર્યો છે, કારણ કે આપણે સવારે વહેલા જ ખેડાથી અમદાવાદ આવી ગયા હતા અને ગાડીમાં બહુ જ વેઇટિંગમાં બેસવું ન પડે એ માટે આપણે થોડા ઝડપી વર્કશોપમાં આવ્યા છે, કારણ કે ગાડીમાં આપણે થોડા સમસ્યા વધારે છે.
ઉંદર દ્વારા એનું વાયરિંગ કટિંગ કરી નાખવામાં આવ્યું છે અને બીજા પણ પ્રોબ્લેમ્સ છે, એટલે ગાડી સર્વિસમાં થોડો વધારે ટાઈમ જશે એવું આપણે લાગ્યું. કદાચ સાંજ પણ પડી જાય, એટલે આપણે વહેલા જ આવીને ગાડી વર્કશોપ પર મૂકી દીધી છે. અને હિરેનભાઈએ જે વર્કશોપમાં મેઇન મિકેનિક છે, જે હિરેનભાઈના મિત્ર છે ને, એમને વાત કરી દીધી છે, એટલે આપણી ગાડી હવે તરત જ અંદર લઈ જશે વર્કશોપમાં. પરંતુ તે દરમિયાન આપણે વર્કશોપથી થોડા આગળ પકવાન છે રેસ્ટોરન્ટ, એની આગળ આ પરોઠા હાઉસ સારું ફેમસ છે, જલારામ પરોઠા હાઉસ. તો ત્યાં પરોઠા ખાવા જ ખરેખર આવ્યા હતા, પરંતુ હજુ વહેલા મોર્નિંગમાં છે એટલે હવે પરોઠા બનશે. તો તે દરમિયાન આપણે આ અન્ય નાસ્તો કરી લીધો છે, ચા પાણી નાસ્તો અને એવું બધું કર્યું છે. હવે આપણે પરત પાછા ચાલતા ચાલતા ગેરેજ સુધી જઈશું. જીતુભાઈ પણ આપણી સાથે આવ્યા છે અને અહીંયા બટાકા પૌવા અને આ જો સરસ જલારામ પરોઠા હાઉસ છે ને, હવે આપણે કિરણ મોટર્સ તરફ પરત જઈ રહ્યા છે. લોકેશન આપને ખ્યાલ આવે એટલે આ બતાવીએ છીએ. અને અમદાવાદ આપણે અગાઉ પણ જણાવ્યું, ખૂબ જ ઝડપી વિકસતું ભારતનું શહેર છે અને આધુનિક તમામ આધુનિકતા જે હોય તે હવે અમદાવાદમાં જોવા મળી રહી છે. મોટા મોટા વિવિધ બ્રાન્ડેડ ખાણીપીણીના સ્ટોર, દાગીનાના સ્ટોર, કપડાના સ્ટોર અને વાહનોના મોંઘી ગાડીઓના શોરૂમને તમે અહીંયા અમદાવાદમાં અત્યારે જુઓ તો ખૂબ જ એકદમ જે વિશ્વના સૌથી મોંઘા બ્રાન્ડેડ બધા એકમો અહીંયા અત્યારે અમદાવાદમાં જોવા મળે છે. અને હિરેનભાઈ અને જીતુભાઈને વાતો કરતાં કરતાં ચાલતા ચાલતા આપણે હવે વર્કશોપ તરફ જઈ રહ્યા છે. મિત્રો, આ આટલો શોર્ટ વિડીયો જ આ અમદાવાદ યાત્રાનો આપણે શેર કરી રહ્યા છીએ. અને અહીંયા જલારામ પરોઠા હાઉસમાં આપણે નાસ્તો કર્યો એની થોડી ઝલક બતાવી છે. આ સાથે આપણે ઇગ્નિસ કાર સર્વિસિંગનું થોડું શૂટ કર્યું છે, એ વ્લોગ શેર કરી ચૂક્યા છે. અને ડેલી બ્લોગના ભાગરૂપે જ આપણે આવા વિડીયો શેર કરીએ છીએ. મિત્રો, G P series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.